વાંકાનેર બાયપાસ રોડે મચ્છુ નદી ઉપરના બ્રિજનો સ્લેબ બેસી જતા વાહનોની અવરજવર બંધ થઈ છે. ગાંધીનગર રિપોર્ટ કરાયો. મોરબી જિલ્લાના વાંકાનેર રોડે મચ્છુ નદી પર પંચસર અને રાતીદેવડી ગામને જોડતો બ્રિજ બનાવવામાં આવેલો છે. આ બ્રિજનો સ્લેબ બેસી ગયો છે, જેથી કરીને બ્રિજ જોખમી બનતા હાલ બ્રિજને વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. તેનું માર્ગ અને મકાન વિભાગના અધિકારીના સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે અને આ અંગેના રાજ્યના ડિઝાઇન સર્કલ ઓફિસરને જાણ કરવામાં આવી છે, જેથી હવે ટેકનિકલ ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યા બાદ પુલનું રિપેરિંગ કામ માટેની કાર્યવાહી કરાશે તેવું જાણવા મળી રહ્યું છે. આ બ્રિજ જોખમી બનતા આ અંગેની જાણ માર્ગ અને મકાન વિભાગના અધિકારીના સૂત્રોને કરવામાં આવતા માર્ગ મકાન વિભાગના અધિકારી વાંકાનેર સહિત પોલીસની ટીમ સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પુલ ઉપર કોઈ દુર્ઘટના ન બને તે માટે પુલને હાલમાં વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.